નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે નવા હોય આપણી ચેનલમાં, આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ ના કરી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી લેજો. અને જો તમારે પર તમારી કોઈ ભેંસ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. આજે તમારા માટે લાવ્યો છું ટોપ ક્લાસ નસલની ભેંસો અને સસ્તા ભાવની, તો વિડીયો પૂરો જોજો એવો નમ્ર અપીલ. તો વિડીયોની શરૂઆત કરતાં તમે એક નંબર ઉપર ભેંસ જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે, આ ભેંસ વેચવાની છે. દેશી નસલની ભેંસ તમને બતાવી શકું છું. હાલ તાજી જ વ્યાણેલી છે, હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, કાલે જ વ્યાણેલી છે એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. ભેંસ વેચવાની છે. હાલ વેતરની વાત કરીએ તો ચોથા વેતરમાં કાલે જ વ્યાણેલી છે, નીચે પાડી છે. દૂધ આગળના વેતરમાં દૂધની વાત કરીએ તો 7 લીટર જેવું દૂધ આવતું, હાલ આટલું દૂધ આવે છે એવું માલિકનું કહેવું છે. તે તમને ફોટોના માધ્યમથી પણ બતાવી શકું અને વિડીયોના માધ્યમથી પણ બતાવી શકીશ. હાલ 7 લીટર જેવું આગળના વેતરમાં દૂધ આવતું, હાવ હોજી છે, ખાણ ઉપર દોવા દે છે, નીચે પાડી પાડું પારું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. પાડી કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, 100% જવાબદારી સાથે આપવાની છે. કિંમતની વાત કરીએ તો ખાલી 72,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ભેટકડી ગામ છે, પોરબંદર તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. બીજા વેતરમાં ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી રહેશે, હાડ ગજામાં સારી રહેશે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. ઊંચાઈ લંબાઈમાં પૂરી છે, હાડ ગજાવાળી ભેંસ છે, બીજા વેતરની ભેંસ છે, વેચવાની છે. હાલ 15 દિવસની કાચી છે. ગરમી આસરની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. હાલ બીજા વેતરનું ખડેલું બહુ સારું છે, ઊંચાઈ લંબાઈવાળું ખડેલું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 1,30,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં તમને 100% ફેરફાર કરી આપશે. હાલ જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો રહીશ ગામ છે, માંગરોળ તાલુકો છે, જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. હાલ વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં વ્યાણેલી છે. હાલ ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને તમારા ભાવની ભેંસ છે ભાઈ, કોઈ પણ તાજું જ વ્યાણેલી છે એવું માલિકનું કહેવું છે અને ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને બંને ટાઈમ દોરાવી લેવાની છૂટ 100% જવાબદારી સાથે આપવાની છે. હાલ પારું નથી આ ભેંસનું અને બંને ટાઈમ 4-4 લીટર જેવું કમ્પ્લીટલી દૂધ આપે છે. તમારે 2થી 4 ટાઈમ દોરાવી લેવાની છૂટ, 100% જવાબદારીવાળી ભેંસ રહેશે. ભેંસમાં ચારે ચાર આસળ કમ્પ્લીટ છે, આનો કોઈ જાતનો ફોલ્ટ નથી અને બધી જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. કિંમતની વાત કરીએ તો 60,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સલાલા ગામ છે, ધારી તાલુકો છે અને અમરેલી જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. આ માત્ર 55,000 રૂપિયામાં ભેંસ વેચી નાખવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાથ ગજામાં સારી છે અને ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી પણ બતાવી શકું છું, તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. હાલ બધી જવાબદારીથી આપવાની છે. હાલ 10 દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે. ચારે ચાર આસળ કમ્પ્લીટ છે, આનો કોઈ જાતનો ફોલ્ટ નથી અને બધી જવાબદારી 100% જવાબદારીવાળી ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ બીજો ફોલ્ટ નથી. હશે તે વિડીયોના માધ્યમથી તમને કહેવામાં આવશે, પણ આ ભેંસમાં કોઈ છે ફોલ્ટ નથી. હાલ પાંચમા વેતરમાં છે અને 10 દિવસની કાચી છે. 10 દિવસની અંદર વ્યાજમ થઈ જશે એવું માલિકનું કહેવું છે. કિંમતની વાત કરીએ તો 55,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો બામણાસા ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. આ ઓરિજિનલ દેશી જાફરી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ ડિટેલ્સની વાત કરીએ તો 15 દિવસની વાર્ષિક વ્યાજમમાં દૂધની વાત કરીએ આગળના વેતરમાં 9થી 10 લીટર એક ટાઈમનું દૂધ કરતી એવું માલિકનું કહેવું છે. હાડ ગજામાં પૂરી છે અને હાવ આવા આસળની બધી ચોખ્ખી છે ભેંસ. હાલ રૂબરૂ પર તમારે જોવા માટે તમે જઈ શકો છો અને પેટ આસળની 100% જવાબદારીવાળી ભેંસ રહેશે. 15 દિવસની હાલ વ્યાજમની વાર છે. હાલ આગળના વેતરમાં 9થી 10 લીટર એક ટાઈમનું દૂધ કરતી, બે ટાઈમનું 20 લીટર જેવું દૂધ કરતી. તમારે બેના 4 ટાઈમ દોરાવી લેવાની છૂટ એવું માલિકનું કહેવાનું છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. હાડ ગજાવાળી ભેંસ રહેશે. ભેંસમાં બધી જવાબદારી લેવામાં આવશે એવું માલિકનું કહેવાનું છે. હાલ કિંમતની વાત કરીએ તો 1,20,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે. બેઠક કરતા ભાવ તાલ થોડો ઘણો થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સરમત ગામ છે, જામનગર તાલુકો છે, જામનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 6 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ વેચવાની છે. હાલ ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને ઊંચાઈ લંબાઈવાળી છે, હાડ ગજાવાળી છે અને દેશી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. હાલ ડિટેલ્સની વાત કરીએ ભેંસની તો 10 દિવસની કાચી રહેશે ભાઈ. હાલ બીજા વેતરમાં છે. બીજા વેતરમાં 10 દિવસની કાચી છે ભેંસ અને ગયા વેતરમાં દૂધની વાત કરીએ તો 100 લીટર એક ટાઈમનું અને 6 લીટર સાંજે અને 100 લીટર સવારનું, એટલે આખા દિવસનું 12 લીટર જેવું દૂધ કમ્પ્લીટ કરતી એવું માલિકનું કહેવું છે. બધી વાતમાં જવાબદારીથી આપવાની છે. ચારે ચાર આસળ કમ્પ્લીટ છે. આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. બધાની જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 90,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં તમને 100% ફેરફાર કરી આપશે.
હાલ જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ઢાંગ ગામ છે, ઉપલેટા તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ઓરિજિનલ નસલની ભેંસ તમને વેચવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો. ભાવમાં ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને તે તમને બધી જવાબદારી સાથે આપવાનું છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી માહિતી પણ આપી શકીશ અને વિડીયોના માધ્યમથી પણ તમે જોઈ અને અંદાજો પણ લગાવી શકો છો. હાલ આપણે વેતરની વાત કરીએ તો બીજા વેતરમાં હાલ વ્યાજમ થશે, વ્યાસે વ્યાવાની વાર છે. 5થી 6 દિવસની કાચી છે. 5-6 દિવસની અંદર વ્યાજમ થઈ જશે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ આપણે કિંમતની વાત કરીએ તો 85,000 જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે. જો તમારે લેવી હોય તો અહીંયા તમે બેઠક કરો તો ભાવતાલમાં પણ ફેરફાર કરી આપશે માલિક. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો વિજલપર ગામ છે, ખંભાળિયા તાલુકો છે, દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. હાલ માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે હાલ 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ જાફરાબાદી દેશી નસલની ભેંસ છે એવું માલિકનું કહેવાનું છે. બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને ફોટોના માધ્યમથી પણ તમે જોઈ શકો છો અને અંદાજો લગાવી શકો છો. આ ભેંસ વેચવાની છે. ભેંસમાં કોઈ જાતનો બીજો ફોલ્ટ છે નહીં ભાઈ. ચારે ચાર આસળ કમ્પ્લીટ છે. આમાં પણ કોઈ જાતનો ફોલ્ટ નથી કે ગરમી પણ નથી બતાવતી એવું માલિકનું કહેવું છે. પેટ ગરમીમાં પણ બધી કમ્પ્લીટ છે. હાલ આપણે 100% જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવાનું છે કે ભાઈ બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી અને તે તમને વિડીયોમાં બતાવી શકો છો. ફોટોના માધ્યમથી તમે પૂરેપૂરી ભેંસ જોઈ શકો છો, અંદાજો લગાવી શકો છો. કિંમતની વાત કરીએ આપણે તો 73,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત હોય છે. એમાં તમે ત્યાં જતા જો લેવાની હોય તો તમે ત્યાં જઈ શકો અને ફોન ઉપર પણ વાત કરી શકો, તો તેમાં ભાવમાં ફેરફાર કરી આપશે. અને જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો રૂપામોરા ગામ છે, ભાણવડ તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે, ખડેલી છે ભાઈ, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. પહેલા વેતરમાં છે, ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને બધી જવાબદારી સાથે આપ. હાલ બીજા વેતરમાં ભેંસ છે. ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. ટોપ ક્લાસ નસલ ભેંસ રહેશે. આગળના વેતરમાં દૂધની વાત કરીએ, પહેલા વેતરમાં કેટલું દૂધ કરતી એની વાત કરીએ તો 7.5 લીટર એક ટંકનું દૂધ કરતી એવું માલિકનું કહેવાનું છે કે ભાઈ એક ટાઈમનું 7.5 લીટર જેવું દૂધ તમારે ભરી લેવાની છૂટ 100% જવાબદારી સાથે આપવાની છે. હાલ પારુની કોઈ જરૂર નથી, વ્યાજમ બાદ પારુની કોઈ જરૂર નથી. ખાણ ઉપર કમ્પ્લીટ દોવા પણ દે છે અને પારુથી તમારે દોવ્યું હોય તો તેમ પણ દોવા દે છે. હાવ સાવ સોજી છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી.
તેમાં બધી જવાબદારી આપવાની છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. કિંમતની વાત કરીએ તો 1,05,000 જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, એમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કલ્યાણપુર ગામ છે, દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે વધુ માહિતી પણ મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 10 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે, 72,000 રૂપિયા જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપશે. આપણે બીજી ડિટેલ્સની વાત કરીએ તો આ ભેંસ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ભેંસમાં ઊંચાઈ લંબાઈમાં સારી રહેશે, હાડ ગજામાં સારી રહેશે અને 100% જવાબદારી સાથે આપવાની છે. ભેંસ તમને ફોટોના વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. ઓરિજિનલ દેશી નસલની ભેંસ રહેશે, ભેંસમાં કોઈ પણ બીજો ફોલ્ટ નથી, તે તમને વિડીયોમાં બતાવી શકું છું. આ ભેંસ હાલ આપણે તેની બીજી વાત કરીએ તો 10થી 15 દિવસની કાચી છે, 10-12 દિવસની અંદર વ્યાજમ થઈ જશે એવું માલિકનું કહેવું છે. કિંમતની વાત કરીએ તો અંદાજિત 72,000 કિંમત રાખેલ છે, એમાં તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો પારાવાડા ગામ છે, પોરબંદર તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો આપણે. અને જો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ ના કરી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી લેજો.